ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો શુભ સવાર થઈ ગઈ છે, વાગ્યા છે નવ અને થઈ ગયો છે ઓફિસ જવાનો ટાઈમ. તો ચાલો આપણે નીકળીએ, મળીએ ઓફિસ જઈને. તો આપણે ઓફિસે પહોંચી ગયા છીએ, ચાવી છે મારી પાસે. થઈ ગયું છે થોડું મોડું. જોઈએ ઉપર જઈને કોણ કોણ આપણી વેઇટ કરે છે. ચાલો તમને બતાવું. આ એક હોય સૌથી પહેલાં, જો આ આવી ગયો છે, બીજું કોઈ હોય નહીં. સૌથી પહેલાં આવડો આ જ હોય. કાંઈ લા એટલો બધો વહેલો આવે છે?
માર માર ભાભીને હોસ્પિટલ મૂકવા જવાનું.
ઓહો, આને છે ને કાજુ બદામની દુકાન છે હો, કોઈને લેવું હોય તો જાજો.
अच्छा, ठीक है।
તો મિત્રો આ છે અમારા ફિંગરનું મશીન. અહીંયા જો અમારે દરરોજ હાજરી પૂરવાની આવી રીતે. આ ફિંગર નથી હાલતી, હવે બીજી મૂકવી પડશે. જો ના પાડે છે, હજી ના પાડી. હું થયું આને હવાર હવારમાં? લાગી ગઈ, લાગી ગઈ ફાઇનલી. સવાર સવારમાં આવી ગયો છે તુષારભાઈનો ફોન. મને કે કોંગ્રેચ્યુલેશનના બલૂન્સ અને બલૂન્સ લઈને આવી કે મારા ઘરે તારું કામ છે. જઈએ હવે એના ઘરે, જોઈએ એને શું કામ છે. ચાલો, સવાર સવારમાં હેરાન કર્યા તુષારભાઈ. મળાવું આજે તમને તુષારભાઈને. ચાલો, આવી ગયો છું બલૂન્સ લેવા માટે. ઓલા ભાઈ પાછળ છે ને બલૂન્સ કાઢે છે, કારણ કે આખું લખેલું નથી, સિંગલ સિંગલ ફોન્ટ લેવા પડશે. આ છે ને ઓલા સામે બેઠા ની ભાઈની શોપ છે. તમારે ક્યારેક રમકડા બમકડા લેવા હોય ને તો અહીંયા આવજો. આ ભાઈ પાસે કલેક્શન છે ને બહુ જોરદાર છે. અહીંયા અલથાણ ચોકડી ઉપર જ એમની દુકાન છે, ન્યૂ ટેક કરીને. મસ્ત મસ્ત કલેક્શન છે. ગઈ છે આ તુષારભાઈ ઘરે. તમે આ હવાર હવારમાં હું હેરાન કરો બધાયને?
ઈ તો રે હાલ તું.
તમને બહુ મજા આવે છે?
ઈ તો રે.
કામ ધંધે જતા હોય તો હવાર હવારમાં બાન મોકલી દેતા હોય તો હવારમાં કામ ધંધે.
હાલ હાલ
મરકી તો જાય એને બાઈને કીધું નથી જતો.
તઈ હું આમ જો કાકડિયું ફૂલાવા બેસી ગયા છે.
તું ચાલુ કર, હાલ અહીંયા.
હું ચાલુ કરે હવાર હવારમાં? હવાર હવારમાં ક્યાંક મોકલતા હોય તો આમ જોવો ને. હા, તઈ હું કોંગ્રેચ્યુલેશનના બલૂન ફૂલાઈ નાખ્યા છે. આ હજી કાકડી જ ફૂલાવે છે. જો ભૌતિક આવી ગયો છે. ઓય.
આ તારું એઠું નથી.
એ બા, વિડીયોમાં આવી ગયો. આવું જ કરે છે જો આ આવું.
બા કામ જ વધારે છે નકરું.
અહીંયા ચડી ગયું, ખાઈ લેજો. અહીંયા પડ્યું છે, તોડીને ખાઈ લેજો.
તુષારભાઈ, કેટલી ગાડી લેવાની છે તમારે?
અમારા મોટા બા નથી, ના આ નથી પાડતા.
આખું ઘર કે તું ગાડી લઈ લે, ગાડી લઈ લે નથી લેતો.
આખું ઘર ને
બધાય બધાય.
જોવાઈ ગયો હાચા લેતો.
મિત્રો, તો આ જે ફુગ્ગા ફૂલાવ્યા ને એની રિશ્વત મળી ગઈ છે. તુષારભાઈ છે ને કોનમાં પતાવી દીધું. જો આ કોન, એ કે તું ફુગ્ગા ફૂલાવી દે એટલે કે હું તને કોન ખવડાવીશ. ડેકોરેશન થઈ ગયું છે. આની હાટો બોલાવ્યા હતા તુષારભાઈ. જો હજી ફૂલાવે, જો
દેખાડો.
જો બસ તમે નાના જ બનીને રહ્યો. જો
ત્યાં હું લે છે નહીં બધે.
મને
આવી ગઈ છે. જો આ જો આ જો મૂકવા દીધું અને અહીંયા વ્લોગ ચાલુ કરી દીધો છે. જો ગયો છે ભાણો લાવ્યો છે સલાડ. જો પછી સલાડ જેવો થાય ભાણા. યો કર સાગરાની જેમ. રોટલા લઈ આવ્યો છો મસાલા વાળો અને હારે દહીં છે. હાલો ખાવું હોય તો. લંચ ટાઈમ છે અને આ ભાઈ જો ગેમ રમે. કઈ ગેમ છે?
સેલ સેકન્ડ બોલો તો ખરો.
હે કઈ નહીં, તું બોલ ને, તું બોલી વધારે સમજે.
શેલ શોકર, શેલ શોકર.
શું કરે છે એ આગળ નીચે જા.
એ કોઈ છે નહીં, એકલો હું કરું? બધા નીકળી ગયા.
મિત્રો પાંચ વાગ્યા છે અને થોડી ઘણી ભૂખ લાગી છે, તો હું ને ભૌતિક બે નીચે આવ્યા છે એ ખાવા માટે. અહીંયા ભેળ ખાવા માટે જઈએ છીએ. જો આ ભાઈ ભેળ બનાવે છે, તમારે ખાવી છે? અહીંયા જો અમારું ઓફિસ છે.
वो सेठ आता था तो मेरा कुछ हो जाता था काम।
એવું હતું એમ ને?
हाँ,
હવે તમારે કામ નથી થતું? જો ભૌતિક દાંત કાઢીને ઊભો ઊભો.
वीडियो बना रहे हो?
હમ બની ગઈ છે. ભૌતિકભાઈ લઈને ઊભા છે. ચાલો તમે ખાવા હોવાના હોય તો. મિત્રો વાગી ગયા છે સાડા છ અને અમે લોકો જઈએ છીએ ઘરે. ભાણાને આવે છે થોડાક દાંત, હુકામ આવે છે એ આપણે એને પૂછે. ભાણાભાઈ કાં દાંત આવે? જમવાનું બની ગયું છે. જીરા રાઈસ ને દાલ ફ્રાય બનાવ્યા છે, સાથે સંભારો છે ને રોટલી છે. ચાલો ખાવા આવી જાઓ. તો મિત્રો હું ને પ્રવીણભાઈ આવી ગયા છે દોરી લેવા માટે. ચાલો તમને બતાવું ડબગરવાડ. જો ટ્રાફિક જો મિત્રો, અમે સુરતમાં આવું હોતે ને મળે. જો આ ઉડાડવાનું મજા આવે. અમારે અહીંયા પપુડા બપુડા ના મોઢા બોઢા બહુ મળે હો. આમ જો આ છે મેઇન માર્કેટ ડબગરવાડ. આમાં જઈએ આપણે અંદર. ચાલો અંદર જઈએ. આમાં સુરતની મેઇન બજાર છે આ.
મિત્રો તો પ્રવીણ લઈ છે અહીંયાથી બરેલી બે હજાર રૂપિયાની હો. મિત્રો દોરી લેવામાં ભીડ જો, અમે દોરી જ લેવા આવ્યા છીએ. રંગે રંગી પતંગો છે અહીંયા, દોરી ઘસવાનું ચાલુ છે. જો મિત્રો રંગ બે રંગી પતંગો છે. જો પ્રવીણભાઈ તમે એક દિવસ વહેલા આવ્યા છો, તમને કેવું લાગે છે?
પોતાને આવવાનું ભાઈ.
હે મળી જાય દોરી મળશે પાક્કું? ગમે નથી દોરી વગર ઘરે નહીં લઈ જાય ને? પાક્કું? મિત્રો બધા જ ઉપર પતંગ લઈ લઈને જાય. જો જો નગર ફાટી જાય. મિત્રો જો કેટલો મોટો પતંગ છે. જો જો પ્રવીણ આ લઈ દે ને, લઈ દે ને,
ના ના અરે એવડો મોટો પતંગ નહીં, તું બી ચા હાથે હાથે ઉડી જવા.
ભલે ની ઉડી જવું, મજા આવશે કોઈના ઢાબે જઈને પડી જવા. ચશ્મા ટ્રાય કરે જો પ્રવીણભાઈ, યો લઈ લે લઈ લે, મસ્તી ના છે. તો મિત્રો આ પ્રવીણે મને આખું ડબગરવાડ રખડાવ્યું છે, ફિરકી બિરકી કાંઈ મળ્યું નથી હજી.
પણ એલા બહુ ટ્રાફિક હતી, ક્યાં લેવાનું એ બધું બોલ તું.
હવે એ કાંઈ નહીં, મને ફિરકી જોઈએ, હું ફિરકી લીધા વગર ઘરે નહીં જાઉં.
તો તને ભગવાન દાસનું તને અપાવું. ચાલ,
જોઉં છું જો ન્યા ન મળી ને તો આખું ડબગરવાડ આખી રાત રખડાવીશ તને. તું તો પણ નવરો જ છો કા? મારે સવારે ઓફિસ જવાનું ને.
મારે બી ઓફિસ જવાનું જ છે ને ભાઈ.
આજો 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 પતંગ લઈ લો. પહોંચી ગયા છે ભાગલ ચાર રસ્તા ઉપર. હવે અમારા પ્રવીણભાઈ અમને ક્યાં લઈ જઈએ આપણે જોઈએ છીએ. એ એમ કહે છે કે તમને ફિરકી અપાઈ દઈશ. જોઈએ હવે ક્યાં ફિરકી અપાવે છે. ભગવાનદાસ પાસે પહોંચી ગયા છે એ ઓરિજિનલ. જોઈએ અહીંયા હવે અમને ફિરકી મળે છે કે નહીં એમ. પહોંચી ગયા છે ભગવાનદાસ ઉપર. જોઈ લો ભીડ, જોવો તમે ખાલી ભીડ. ઓરિજિનલ ભગવાનદાસ સુરતનો સ્પેશિયલ માનજો. પ્રવીણ એનું કરી લીધું છે, જો ફિરકી લઈ લીધી છે ને મને લબડાયો છે. તારે મને લઈ દેવાની છે કે નહીં? તું એમ કહી દે, તારે મને લઈ દેવાની છે કે નહીં? હા એ ખબર છે ભાઈ, તે યુસુફની બરેલી લીધી છે.
હું મોદી સાહેબનો ફ્રેન્ડ છું, એટલે મોદી સાહેબ વાળી જ લઈ.
ઓકે, તારે મને લઈ દેવાની છે કે નહીં તું એમ કે ને?
હા હા, હવે તારો વારો.
મિત્રો તો અહીંયા મોટો પતંગ છે, આપણે એનો ભાવ પૂછીએ. હાલો તો પ્રવીણ પૂછ ને,
હો મિત્ર,
શું છે આનું?
આનો ભાવ છે સમજીને બોલ.
કેટલો મોટો પતંગ છે જો.
બે લેવા છે, બે.
કોણ ભાઈ કેટલાનો?
સો સો રૂપિયામાં આપો.
ચાલો કેટલા છે?
નહીં આવે. સો સો રૂપિયામાં આપો. એકસો દસ,
જોયું ને આ ભાઈ ભાવ કે મારી જન.
એકસો વીસ.
મિત્રો કેટલો મોટો પતંગ જોયો જો, કેટલો મોટો.
કિતને કી હે? આઠસો રૂપિયાનો છે ભાઈ પતંગ, આઠસો. આમ તો જો કેમેરાની ફ્રેમમાં નથી આવતો. જો પ્રવીણિયા લઈ દે ને આવડો, લઈ દે ને.
તારું કામ તારી હાઈટ,
તાર છોકરાની જેટલાની ફિરકી લીધી ને એટલાનો પતંગ આવશે.
તારી હાઈટ ટૂંકી પડી.
મિત્રો ફાઇનલી પ્રવીણે મને ફિરકી લઈ દીધી છે. તો હવે જઈએ છે કંઈક નાસ્તો બાસ્તો કરવા. ત્યાં જઈને ઉબાડિયું બંધ થઈ ગયું હોય છે.
ઉંબાડિયું ખાવા જવું છે. ના ના ના, બે વાગ્યા લગી.
જોઈએ મિત્રો મળે છે કે નહીં. ચાલો તો મિત્રો અમે આવી ગયા છે ઉબાડિયું ખાવા માટે. પ્રવીણભાઈ ફાઇનલી લઈ આવ્યા છે જો ઉબાડિયું ખાવા. વિશાલભાઈ હોતે ને અમારે હારે આવ્યા.
અમે આરે છે.
ઉબાડિયું આવી ગયું છે.
જય ઉંબાડિયા દેવ.
વિશાલભાઈ કઈ કેવું તમારે?
નહીં બસ, નહીં કઈ કેવું નથી, હવે ખાવામાં ધ્યાન રાખવાનું છે.
આ ભાઈ ઉબાડિયા જેવું કીધું, તમારે કઈ કેવું? આવી ગયું છે અને ચાલુ કરી દીધું જો. તો મિત્રો ઉબાડિયું પણ ખાઈ લીધું અને હારો હાર સોસિયો પી લીધી છે અને ચડી ગઈ છે ઠંડી. ઘરે વ્લોગ એન્ડ કરવાની તે તેવડ નહીં રહી, એટલે અહીંયા જ વ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો જોવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને
કોમેન્ટ કરજો જરૂર.
અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Bye bye.